હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે.
જય માતાજી, જય રામાપી. જો સવાર પડી ગયું છે, નાઈ ધોઈને શિરાવીને હવે નાસ્તો કરી નાખ્યો.
નાસ્તો કરીને
શિરાવાનો નાસ્તો બધું એક જ કહેવાય.
આ એક જ થાય ને આપણે આવી ગયા છે.
અને હવે છે ને વાડીએ હળવું હળવું હાલ્યા જાય છે.
આવી ગારો છે
આજ ગારો છે એટલે કઈ બહુ હાલી શકતા નથી અને ગાડી કઈ હાલે એવું છે નહીં.
નથી, સવાર સવારમાં વરસાદ આવી ગયો છે એટલે કાંઈ વાડીએ જવાનું છે ને હાંબાભાઈનો વારો પાડવાનો છે.
તો તોય વાડીએ જાય છે. પાડવાનું છે.
બધા ક્યાં બહુ કહેતા હતા કે હાંબો બહુ તમારા ખેતરમાં છે, તારે કીધું હાંબાભાઈનો વારો પાડવાનો છે આપણે. તો અત્યારે વરસાદ છે, હા વરસાદ છે ને તોય આપણે જવાનું છે.
મસ્ત નીંદવાનું છે એમ.
કીધું ભલે હાલીને જવું પડે, ભાઈ જવાનું એટલે જવાનું જ છે. સવારમાં શિરાવીને કમ્પ્લીટ થઈને કીધું હાલો મળવી હાલવા કીધું આપણે તો. તો હાલો આપણે જઈને હાંબાના જે બોલાવી દેવી આ ઘડીએ. તો અહીંયા અમારા સરસ મજાની લીંબુડીયું છે, મોટી મોટી આમ લીલી સમ થઈ ગઈ અને આમાં પોપૈયો છે, પોપૈયા પણ પાકી ગયા છે વરસાદના. પણ કાંઈ કોઈને ખાવાનો ગાળો નથી, પોપૈયા છે અધર છે તો કોઈ આમતું નથી, હાથેથી પાકી પાકીને પડી જાય છે.
ગાળો નથી.
તો મસ્તીની સરસ મજાની લીંબુડીને એવું થઈ ગયું છે, તો આમાં લીંબુ આવવાના શરૂ થઈ જાય. તો આપણે આવી ગયા છીએ પગ્યા વાળીએ ફાઇનલી ને એ કાંક ગોતે છે, તો કે હું કાંક હું ગોતે દાતાડી લઈ
ડોલ સોંપું કાલ ખેંચી
એ કે છે કે કપાસી ખેંચી ને ક્યાં ને કાલે ખેંચી નાખે આંબો ક્યાં તા ક્યાં તો થોડોક ખેંચ્યો તો એમાંથી તો ક્યાં તા કે પેલા કપાસ કે નાખી દઉં, એ કે કપાસ કે ખેંચી નાખી આંબો ક્યાં તા તારો કપાસ ખેંચી નાખી એને તો કે હું પેલા હવે ત્યાં જ ખેંચ્યા હતા.
તમે ખેંચા, મેં કઈ ખેંચા નહીં.
એ કે હું થોડા કપાસિયા નાખી દઉં, એ કે ભાઈ હા નાખી દે કીધું એક એક સો બાકીને. અને જો આંબો હવે લઈ લીધો છે ઘણો ખરો, પાછા અત્યારમાં આવી ગયા છે. હવે એક આ બાજુ છે થોડોક વાહે, એ આગળ ઝાકળ ઉડે, થોડોક વરસાદ છે ભીનું છે, ઝાકળ ઉડે એટલે આગળ મંડે પડવાનું છે. એટલે હાંબોના છે ને બપોર થઈને અમારે ભૂકા કાઢી નાખવાના છે, બધું પાર પાડી દેવાના છે કા
તો લેવાય છે ને એટલે લેશું, નકર વહી જવાનું ઘરે.
ના. એને ઘેરે જવાની બહુ ઉતાવળ, પણ એ જે તું આ ખેતરમાં પગ નથી મૂક્યો તો કે વહી જાવ ઘેરે. એ કે ઘેરે શું કામ છે તારે હવે?
ઘરે વહી જવાનું હોય ને.
હા ગોત ગોત કરે કામ નાખ, ઘડી કામ જશે ને ઘડી કામ જશે ને.
તારે કોઈ શેઠ ને નાખવા જ પડે ને.
હા નાખવા મળે. અત્યારમાં વાતાવરણ તે બહુ વરસાદી થઈ ગયું છે પાછું. અત્યારમાં ગંભીર વાતાવરણ થઈ ગયું છે, વાદળ બાદળ પાછા થઈ ગયા છે. આઠ વાગ્યા તો કાંઈ લાગતો નથી આઠ વાગ્યા હોય એવું. અને જો અમારે શીંગુ આપણે કોરામાં નાખી હતી, શીંગુ બહુ મસ્તીની થઈ ગઈ છે. કેમ કે આમ હતું કે કબૂતરા ખાઈ ગયા છે, પણ ખાઈ નહીં ગયા કબૂતરા, અને ફૂલ ઉગડવા મળ્યા છે શીંગુને અમુક અમુકને તો. હા જો શીંગુ હવે ડોડા વડા વડા થઈ ગયા શીંગુ અને આમાં શીબડા અને કપાસ ને બધું ઓડું ઓડું થઈ ગયું છે. કપાસ ઓડો ઓડો થઈ ગયો અમારે તો. હવે આ શીબડાને વેલા નાખ્યા છે, શીબડા ખાવા હોય આવજો. હવે આપણે હે હા ત્યાં ત્યાંથી આપણે શરૂઆત કરી દઈએ હવે હળવું હળવું મળી લેવા.
આઈ ચાર કપાસ આવજો.
એ ત્રણ વાગ્યા લાવો મારા ખિસ્સામાં નાખી દઈએ.
એટલે છે હવે હાંબો આગળ હાંબાને જોવો તમે કેમ ચીક બોલાવી દે એ તો મળી છે એવું બીનું છે તો મળી છે લેવા, અને આપણે મળી લેવા થોડોક પછી ઉતારશું પાછો ઘડીક રહીને થોડોક ઝાકળ ઉડી જાય એટલે આગળ આપણે પણ લેવાની શરૂઆત કરી દીધી. દાતરી બાતરી લઈ ગારા વાળે છે, નકરી દાતરી વરસાદ આવ્યો તો પલ્લી ગઈ, નકરો ગારો છે એટલે ગારો ખાવો ખાવો થાય છે ને બહુ ગારો ભાવ પછી એને મારે કા
ગારો જાય ને
ગારો બહુ દાતડી હોય ને તો આમ દાતડી સાફ કરતી કરતી ગારા ગળિયો ખાય છે. પછી કે શું કરે તો મોઢામાં ગારો કરી ગઈ એમ કે કે
ગારો મીઠો લાગે,
ગારો મીઠો થોડો લાગે પેટમાં થાય એટલે નથી કહેતા ગારો ખાઈને પેટમાં યાર યારો દાદા થાય એમ
કાંઈ ન થાય.
થયું હોય પછી ખબર ન પડે યારો દાદા કેમ પેટમાં આટા મારે એમ.
ગરમી થવા મળી,
ગરમી થઈ ગઈ
ગરમી થાય
હજી તો હાલીને પગે કે ગરમી હોય તો થઈ ગઈ કે લ્યો
તો કેટલી ગરમી છે આજ તો.
હાલીને આવે એમાં વરસાદનું વાતાવરણ, વરસાદ આવવાનો છે બોર પછી આપણે પાછું નાવાનું છે, નથી નાતા નાતા જવાનું છે, વરસાદ આવવાનું એટલે કેમ કહીશું આવા દન ભલે ના આવતો ભાઈ.
આવવાનો છે નહીં જોતો તો નહીં જોતો વરસાદ. ખડ કેટલું છે કપાસ
હાલો હાલો કાઢવા મળો ખડ હવે.
માથે ઓટલો
મિત્રો તો આપણે હવે હાંબાનું કામ ચાલુ કરી દીધું છે કા?
કામ ચાલુ કરી દીધું છે, જો નીંદવા માંડ્યા.
હા હાંબો કાઢે પાર કરવો છે આજે કે તો કપાસ ક્યાંય દેખાતો નથી એટલે ખડ છે કે ભલે ગમે એમ થઈ જાય, બાકી જવું તો નથી જ તે ઘેરે કે વરસાદ અરુડે છે તો એ હા હા તો એ કે જવું તો નથી જ તે ઘેરે એ કે.
હવે આમાં ક્યાંય કપાસ નથી દેખાતો. એ હા એવું છે, આમ નકરી ધૂળ જ આવે છે. આપણને તો બેઠા બેઠા નીંદતા આવડે, વાંકા વાંકા આમાં કઈ નીંદી ન એકવી.
હા
તો કેવો હાંબો પક્યો છે.
એ તો પક્યો હોય તો એ તો લેવા તો પડશે જ તે ને.
હવે આજ પડે તો આજ નો દી, પછી કાલ તો આપણે જો મળવા વહી જાવ, પછી નીંદ્યા કરજો એકલા એકલા.
ઓહો
બોલો કેમ ગયો
હા એટલું બધું ખડ છે ને મળવા જાવ એમ?
મળવા જવાનું જ હોય, ખાડ ભાળીને જ વહી જવાનું.
હા આટલું બધું ખડ છે ખડ ભાળીને વહી જાવ એમ કેવું નથી ને કે મળવા વહી જવું છે.
બે દી વહી જવાનું છે, બીજ આવે છે ને અષાઢી બીજ,
બે દી એ તો બે દી પછી છે ત્યાં આષાઢી બીજ ને શું કરવું છે?
આમ તો આંટો મારવા
હા તમારવા થોડું ત્યાં જવાય. ખડ તો ખડ ભાળીને જાવ એમ નથી કેતી ને.
ખાડ ભાળી નથી કે આવી ક્યાં ઘણું ખરું નીંદાઈ જાય ને
હા આવી ત્યાં નિંદાઈ જાય કે હા બસ ભાઈ તમે તો ધૂળ નખી રહ્યો મારે ગળિયા મોટા કાઢે હો બાકી તો કહું ગળિયા ઉપર ગળિયા કાઢવાના છે.
બહુ જ તે પણ જવા દેજો ને એમ કરજો ને.
હા ભાઈ ખડ લઈને પછી આપણે જાઉં આંટો મારવા.
ના રે ના એમ નહીં જાવ,
ખડ ને થોડો ગા હાટું લેતા જાવ આ બધું ભેગું કરીને
ના ના ગા નહીં લાટ મળે હો.
ને કાંઈ ને થોડોક આ લેતા જાય ને હાંભો એટલો ખડ છે ને ગા ખાય બેઠી બેઠી ત્યાં
ના રે ના એમ તો કમાર લાટ મળે છે ત્યાં ખડ.
ગાયને સરવા જવું નહીં કે
ના રે તમારે ભેંસ ને લીધા કરો, તમારે ગાય ન ખાય,
ભેંસ નથી ખાતી હાંબો. હા ભેંસ હાંબો ખાય ને તો ભેંસને પેટમાં દુખવા મળે,
તમારે ગા નહીં દુખવા મળે કઈ.
ગાને કઈ નો પેટમાં દુખે.
હા
હા બાની ભાઈ ઝાકા જીક બોલે બાકી એમ કે ઘેરે બપોર બપોર પડી ગયા છે, અગિયાર વાગ્યા છે.
એમ કરો ને પથવી નાખો ને,
મેં કીધું હાલો ઘરે વે, કે નહીં, કે ભલે બે વાગ્યા લગી કે ખાવાય નહીં, વરસાદ ના હોય ને ત્યાં લગી કે જો એમ. પછી બેઠા બેઠા પલોઠે વાળીને જોઈ, પલોઠે વાળીને હાંભો લે.
પલોઠી વાળીને જ લેવાનો હોય ને.
તો હા ભાઈ, ત્યાં તમે ધ્યાન રાખો ને કે
નીંદવા મળે, વરસાદ આવે.
આમ આમ બેઠા બેઠા હાંભો લેવાનો હોય. આ તો કે બેઠા બેઠા સાપટ સાપટ નીંદે
સાપટ જ બેહવાનું હોય ને તો બી પતલા રહે એટલે બેહી શકો.
આમ જો આમ જાય ભાઈ ગયો હાંભો આગળ. હાંભો મોટો કે આપડે મોટા?
આપણે જ મોટા ને, થાંભો નથી મોટો અત્યારે, થાંભો જ મોટો છે, આપણે જ કાંઈ નથી.
હા, હાંભો થોડો આગળ જોન તો બાળે પેલું ચોખ્ખું કરી નાખવાનું છે. આને જોતું
વરસાદે હરુડે છે.
હરોડો મળ્યો ને, ભલે નાતું નાતું ભલે જવું પડે, બાકી હાંબાના પૂરો કરી દેવાનો છે. જવું છે જ નહીં ઘરે જોતો.
હાંજ ભલે પડી જાય.
હા હા, ભલે પડી જાય, પણ હાંભો કાઢી આવીને ઘરે જવું જ નહીં છે આપણે.
તો હાંજ ભલે પડી જાય,
બેઠા બેઠા ઉપડું બે ઉપર નીંદા ને તો હાંભો જાય ભાગ્યો આગળ જો.
એવું ન આવડે.
હા રાઈટ, તો કહું હાંભો થઈ ગયા ને તો આ ભલે ને ભાઈ પડતા
તો સાટા ચાલુ થઈ ગયા હો, કોક કોક સાટા પડવા મળ્યા છે. કપા કવડો કવડો થઈ ગયો હાંબામાં, મોટો મોટો.
આંબા આંબા મોટો મોટો કપા થઈ ગયો.
તો કપા મોટો છે, બીજે નાનો લાગે પણ આમાં વધારે મોટો છે.
આ શું કે ખબર, આંબા આંબામાં કપા થઈ જાય એને હોટિયો કપા કહેવાય.
હા, એવું હોય.
એ હોટે ગળે ઊભો થાય, આંબા એમ થાય હું વધુ, કપા એમ થાય હું વધુ, બે સડા
હા, કાંઈ નહીં, જાડો છે જો, પતલો નહીં કાંઈ.
સડાસડી કરે કપા ને આંબો બે.
હા
એ એટલે આંબાને એમ થતો કે મારે વધુ, કપાને એમ થાય મારે વધુ, એ બે હામા એની જાય ભાગ્ય વચ્ચે હાંબો થઈ ગયો મોટો, કપા એના મોટા થઈ ગયા છોડવા આપણે.
હા, પછી બધો હાંબો લઈ લે ને પછી ખેતરનો પાછો વીડિયો ઉતારવાનો છે.
હા, પછી છોડવો બનાવવાનું
આમ જઈ જાઓ, અમારું ખેતર કેવું સરસ મજાનું થઈ ગયું એમ.
થઈ ગયું છે. હા, હાંબો કાઢી બાપા
હા, હાંબો કાઢીને જ હોય ને. હજુ કેટલા દિવસ થઈ જાય?
વરસાદામાં. અરે હા, જવાનું નથી, આંબો કાઢે છે ઘેરે.
નથી જવાનું?
વાળો આયના ભાખરીને સા બનાવીને ખાઈ લેવું છે. આમ
તમને અત્યારમાં સાંભળી ગઈ લાગે સાન ભાખરી.
હા, સાન ભાખરી બનાવીને ખાઈ લેવું. હા, બાકી ઘરે તો જવું જ નહીં આંબો કાઢી છે ભાઈ.
હું તો વહી જવાની છું, હું સત્ય બે વહી જાવ, તમને અહીં વાળું દઈ જાવ સાન ભાખરી બે.
હા, એમ કે નથી જવા દેવાની.
હા, તે અમારે તમારે ટાઈમ થશે એટલે એમ ભાગી જવાના છે.
આમ આપણે આપણે ચાર વાગે આગળ બપોરે વાવ બપોરે ટિફિન મગાવી લેવું અને ચાર વાગે નાસ્તો મગાવી લેવો, હા તો સાન ભાખરી.
હા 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 હા,
ત્યારે સાડા અગિયાર થયા છે બરાબર, પણ આપણે બપોરનો ટિફિન મગાવી લઈશું તો બપોરે અસર પોરો નહીં ખાવાનું.
એમ કરવું છે. બપોરે નાસ્તો કરી લેવી ને ખાઈ લેવી, સાંજનો નાસ્તો કરી લેવી, પણ રાતનું આય ગમે દિયાથમાં એટલે ઘરે જવું જોઈએ.
કેટલી દૂર આમ જો આને ઓલા ગ્વારમાં પૂંજો ને જુવાર આમ લઈ ગયા તો ન હાલે.
કેટલે છે હાલે જ તે ને.
આમ જો આમ આમ પછી આમ ગ્વારમાં આમ જુવાર આમ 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 પૂંજી નાખે જુવારા કરી આને ગ્વારમાં કેવા ગ્વારમાં જોવા એને કાંઈ તમે જતા હોય પૂંજવા તો હવે લોકો કાંઈક વડલો પૂંજવા ગયા હતા ને હવે બાકી છે તો હું આવડી મોટી થઈ ગઈ હતી મોળા થઈ પૂરા મેં
તમે પૂંજવા ગયા હતા? મારે જવાનું છે હજી. વડલો પૂંજી આવી જ મોળાકત રહેવાના છે મારે. હા, મારે મોળાકત રહેવાના છે. બાકી છે છેલ્લા એક છે તે એક રહી નાખી ને.
આ જુવાર હાલ છે
આ નો હાલે ને હજે કાલ પમદી વાવવાના છે,
એને જુવારામાં આવો, આ જુવારા છે ને ખબર છે વાયરમાં આવડા મોટા જુવારા
બીજા વાવવાના છે બીજ ને દી.
એ તો વાર છે વાવવાની.
હા, બીજ ને દી વાવી દેવા છે.
હાંબો એમ કે છે એમે મોટા છે અને કપાસ કે એમે મોટા છે. બાકી હાંબાના કાંઠે પાર કરવાનો છે આપણે, ગમે એમ થઈ જાય, ભલે ચાર વાગી જાય, હાના આઠ વાગી જાય, ચાર વાગે ઘરે નહીં જાય, આઠ વાગે ભલે હાના થઈ જાય, બાકી હાંબો કાંઠે પાર કરવાનો છે. તો ઝાકાજી બોલા દેવાની છે હાંબાની. તો આગળ આપણે એને પલોઠે વાળી લેતા લેતા હાંબો લેતા આવડે, આપણે પલોઠે વાળી ન આવડે.
પલોઠી વાળીને દાવ ને
પલોઠે વાળી વાહ પાછો પાટલો તો આમ ચોખ્ખો થતો આવે છે, તો ઓલે કેમ ગાર થઈ ગઈ ગોળે પાટલો ચોખ્ખો થઈ જાય છે.
ગાય થઈ જાય, એવું જ થાય,
તો આગળ પાટલું જોવું છે કેવું કામ ટાઈસ તો બધું કેમ થી ગાર કરી હોય ને ગોળે પાટલો ગાર કર્યો ને એવું થઈ જાય ત્યાંથી તો.
એવું જ થઈ જાય ને બે વરસાદ આવે એટલે સારું.
તે ઉબડા ઉબડ બેઠા બેઠા લેવાય ને, વરસાદ આવે એટલે પોસો થઈ જાય. પાછો હાલો મળો લેવા, વાત ઓછી કરાય પછી તો, નકર વાતો વાત કરી કરી કરે છે, કઈ લેતી નથી ને.
હા, વાત ઓછી કરાય. આપણે આજનો દિન જ છે મહેમાન
હા, તો હાંબાના કોસરા કાઢી નાખ્યા ને હવે આપણે હાંબાની કોળિયું કાઢવાની છે. હાંબાની કોળીઓ કાઢવાની છે હવે જોઈ.
વાદળ કરી દીધા છે વરસાદે.
આ વરસાદ ચાલુ છે, ગારો થઈ ગયો છે, પણ તોય આપણે હળવું હળવું કે ગા કોળિયું તો કાઢી નાખ્યું કે તગારે તગારે ફેરા મારી દે, ઠેઠ જવાનું છે.
બે ત્રણ કાઢવાની હતી. હા,
હા,
તો બધી નહીં કાઢો મો
બધી ને કાઢવી થોડેક આટલે જાય એટલે લેતા જાય. આપણે જવાનું છે ઘેરે છે એટલે
બા
મસરા કરડે છે ને,
બીક લાગી
કહેવાય છે મસરા કરડે છે,
બહુ, પણ મસ્ત નો વધારો હોય
તારામાં મસરા આવી ગયા છે. હવે કોળી ભરવા મળી, પછી લેતા લઈને વૈયા જાય આમ શેઠ નાખવાની શેઠ એને.
તો દીધું આખું હલાશો
હા, હાલશે તો હળવું હાલ હાલે નાખ્યા જા હું હળવું આખું આખું તગારો ભરી દીધું છે.
તો હલાશો, આખું ભરી દીધું
અહીંયા આમ ઠેઠ શેઠે નાખવાની છે, પણ આમ ઠેઠ જવાનું છે, શેઠે શેઠ હળવું હળવું હાલી જાય, હળવું હળવું નાખી જાય એટલે કપા આપણે ચોખ્ખો કરી નાખ્યો.
તો કેટલું આઘું હાલવાનું.
એટલે જાય લુગડા બુગડા જતા ગારો ગારો કરે હો ભાઈ એને. તો તો મિત્રો કોળિયું કાઢે ગારા આખો આખો ગારો ગારો બધા થઈ ગયા છે બે ને કે કોળિયું કાઢી નાખી. વરસાદ હતો તે પલ્લી ગયા પાછા. હવે કીધું બધું હાંબાને હાંબાભાઈનું પૂરો કરી દીધું, થોડો ઘણો છે એવા પૂરો કરી દેવું.
હવે આપણે હાલતા થઈ ગયા છે, હવે જો ઘરે વહી જવાનું,
હા, અને એ જો તગારો લઈને કે હું જાઉં છું કે તો અમે તું મળે હાલવા અને હું હું હાલી આવું છું. હવે આપણે અહીંયા હાંબાનો વીડિયો પૂરો કરવાનો છે.
પૂરો કરવાનો.
તો હવે કોમેન્ટમાં કહેજો કે હાંબો અને તમે કાઢ્યો કે ન કાઢ્યો એ. તો અમારે થાકી ગયા.
થાકી ગયા કાઢી કાઢી.
તો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય.
બાય બાય, આ તગારો લઈને બાય બાય.
હા.